નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. અરવલ્લી જિલ્લામાં લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપતા મોડાસા સોસાયટીના રહીશો. છેલ્લા કેટલાય સમયથી મોડાસાના સોસાયટીના રોડ ભૂગર્ભ ગટર યોજનાને લઈ તોડી કાઢવામાં આવ્યા છે, પરંતુ નગરપાલિકાની બેદરકારીના કારણે આ રોડ બનાવવાની કોઈ તસકી લઈ રહ્યું નથી, જેને લઈ મોડાસામાં નગરપાલિકા લોકસભા વિધાનસભાની ચૂંટણીઓનું બૂથ સેન્ટર ગણાતું ત્યારે મોડાસા સોસાયટી વિસ્તારના રત્નદીપ સોસાયટી સરસ્વતી બાલ મંદિર ખાતે બે બૂથ આવેલા છે અને આ બૂથ ઉપર સોસાયટીના મેઇન રોડથી લઈ અંદરના રોડ છેલ્લા 2 વર્ષ ઉપરાંતથી તોડી કાઢવામાં આવે છે. કામકાજ અર્થે આવેલ નાગરિકો માટે પાર્કિંગની વ્યવસ્થા ન હોવાને કારણે લોકો રોડની બંને સાઈડે પાર્કિંગ કરતા હોવાથી રોડ ટૂંકા થઈ ગયા છે. ત્યારે લોકો માટે, સિનિયર સિટીઝન માટે, દિવ્યાંગો માટે વોટિંગ કરવા જવું એ ખૂબ જ કષ્ટદાયક બને તેવી પરિસ્થિતિ આવી છે. કોઈ ગંભીર અકસ્માત બને તો એમ્બ્યુલન્સ કે ડૉક્ટરની સારવાર પણ મળી શકે એમ નથી. આવા સમયે રોડની વૈકલ્પિક વ્યવસ્થા નગરપાલિકા દ્વારા થાય, જેથી કરીને લોકો મતદાન કરી શકે. વ્યવસ્થા નહીં થાય તો Ratnadeep society, Rishikesh society, Yamunanagar society, Nijanand society, Nalanda one, Yamunanagar Kartikeya સોસાયટીના રહીશોએ લોકસભાની ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. મોડાસાથી અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.
નામ બારોટ નટુભાઈ પુરુષોત્તમદાસ, નિજાનંદ સોસાયટી, મોડાસા. આજ રોજ Rishikesh society, Nijanand society, Ratnadeep society અને કૃષ્ણ યમુનાનગર કૃષ્ણનગર સોસાયટીના રહીશો આજ રોજ ભેગા થયા છીએ અને આ રોડ વારંવાર આ રોડની બનાવવાની માગણી કરવા છતાં રોડ નગરપાલિકાવાળાઓ બનાવતા નથી. તો રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં, એવા વોટ નહીં એવા ઋષિકેશ તમામ પાંચે પાંચ સોસાયટીના માણસો ભેગા થઈ જો રોડ નહીં બને તો વોટ આપીશું અને પ્રચાર અને વોટિંગનો બહિષ્કાર કરીશું અને કોઈ પણ
અને તેમ છતાં નહીં થાય તો રોડ રોકો આંદોલન થશે.
અને જો હા, અને બબે ચૂંટણી બૂથ હોવા છતાં અહીં રોડ કરેલ નથી. આવવા જવાનું બહુ મુશ્કેલી થાય છે. સિનિયર સિટીઝન માણસો છે, એક એક ફૂટના ખાડા પડી ગયેલ છે, તેમ છતાં આ રોડ બનેલ નથી. રોડ નહીં, વોટ નહીં.
કોઈ કંગાળ હાલતમાં રોડ થઈ રહ્યો. મેઇન રોડ અમારો ઋષિકેશ, રત્નદીપ અને યમુનાનગરનો રોડ આખો બાકી છે. વર્ષો 2 વર્ષથી માગણી છે, રજૂઆત કરવામાં આવે છે, કોઈ ધ્યાન ઉપર તંત્ર લેતું નથી. બીજું કે અમારી ઋષિકેશ સોસાયટીમાં મેઇન બે બૂથ છે ચૂંટણીના. હવે સિનિયર સિટીઝન જે કોઈ વોટિંગ કરવા જશે ત્યાં તકલીફ થશે, તો પછી અહીંયા રોડ તો ખાડા ખડિયા છે, અંદર પડી જવાય, ગાડી નહીં આવી શકે, એમ્બ્યુલન્સ નહીં આવી શકે, તો પછી ચૂંટણીનો બહિષ્કાર કરવા છે અમારે કોઈ રસ્તો નથી. એટલે જો અમારું આ નહીં ધ્યાન પર લેવામાં આવે તો ન છૂટકે અમારે આ આંદોલન કરવું પડશે અને નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. ચૂંટણી રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં. એટલે અમારી એક નંબર છે કે આ સરદારી ધ્યાન ઉપર લેવા વિનંતી.
અહીંયા રોડની વ્યવસ્થા પહેલાં બિલકુલ છે જ નહીં મેઇન. અહીંયા આગળ એક ચૂંટણી બૂથ મૂકેલું છે મેઇન, અને આ સોસાયટીના અંદર લગભગ મોટાભાગના સિનિયર સિટીઝન, વિકલાંગ લોકો રહે છે, જે અહીંયા સાધન લઈને પણ અંદર વોટિંગ કરવા આવી શકે એવી પરિસ્થિતિ નથી. અને અહીંયા આગળ ગટરોના ઢાંકણો ખુલ્લા છે, પાણી કોઈ વ્યવસ્થા નથી. આમાં જો કોઈને નુકસાન થાય સિનિયર સિટીઝનને કે કોઈને આવવા જવામાં, તો એની જિમ્મેદારી કોણ લે છે? ચૂંટણી અધિકારી કે નગરપાલિકા? આમાં કોઈ ધ્યાન, વારંવાર ફરિયાદ કરો છો તો કોઈ ધ્યાન લેતું નથી. એટલે ખરેખર આ લોકો ચૂંટણી આવે એટલે ખાલી વોટ માગવા આવે છે, બાકી અહીંયા કોઈ ધ્યાન આપતું નથી. એટલે આ વખતે ખરેખર જો અહીંયા આગળ બૂથ આપવું હોય તો તાત્કાલિક આ રોડનો નિકાલ કરો અને અહીંયા આગળ રોડ બનાવી આપો, નકર આ વખત કોઈ સિનિયર સિટીઝન આપવા નહીં આવો વોટ.